રહેઠાણમોયા અને ચીખલી તાલુકાના રેઠવાણીયા ગામે આવેલ બંસીધર ક્વોરીના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના આગેવાનોમાં સ્થાનિક રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતે એક રેલી નીકળી હતી. રેલી તાલુકાના સેવા સદન ખાતે પહોંચી ગયું હતું. ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણી તંત્રએ આડે હાથે લીધા હતા. બાદમાં આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત અધિકારીઓના નીચેના ન આવતા ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણી તાલુકા સેવા સદન ખાતે ધરણા પર બેઠા હતા અને બાદ મહિલાઓ ઉશ્કેરાઈને પ્રાંત કચેરી ખાતે ધસી જઈને પ્રાંત અધિકારી સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસ અને મહિલાઓએ રોકતા મહિલાઓએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ગુસ્સે ભરાયા હતા અને પોલીસે અને દારૂ જુગારના અડ્ડા ઉપર જઈને બંધ કરાવી ત્યારે પોતાની દાદાગીરી કરવાનું જણાવ્યું અને કલાકો બાદ અધિકારીઓના આવેદનપત્ર સ્વીકારવા નીચે આવતા તેમનો પણ ઉધડો લેવામાં આવ્યો. વહેલી તકે આ ક્વોરી બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી અને જો ન કરવામાં આવતા આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે.
અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલના નેતૃત્વમાં ચીખલી તાલુકાના રેઠવાણીયા ગામના લોકો સતત મહિનાઓથી રજૂઆત કરી રહ્યા છે કે અહીં એક બંસીધર ક્વોરી ગેરકાયદેસર રીતે ચાલે છે, એના કારણે પ્રદૂષણ તો ફેલાઈ રહ્યું છે, જમીનનું નુકસાન થઈ રહ્યું છે, પણ બહુ વ્યાપક સ્તરે બાળકોનું ભવિષ્ય પણ રોળાઈ રહ્યું છે. તમામ ગ્રામજનો એક સુરે મહિનાઓથી કહેતા હોય કે આ ક્વોરી બંધ થવી જોઈએ, તો મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ભૂસ્તર વિભાગ, પોલીસ પ્રશાસન કેમ ચૂપ છે? હપ્તા ખાઈ રહ્યું છે, સેટિંગ છે, તોડબાજી કરો છો, તમારો હપ્તો બાંધેલો છે. જો આવું ના હોય તો અમારી માગણી છે કે ચોવીસ કલાકમાં પરમેનન્ટલી કાયમ માટે ક્વોરી બંધ કરો. બાકી તમામ ગેરકાયદેસર ક્વોરી પર અનંતભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં ગ્રામજનોએ રેડ પાડવાની ફરજ પડશે.
બંસીધર કોરીના વિરોધમાં, એટલે ચીખલી તાલુકામાં આવેલી બંસીધર કોરીના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની પરવાનગી ન હોવા છતાં પણ અને ગ્રામ પંચાયત ત્રણ ત્રણ વાર નોટિસ આપવા છતાં પણ બંસીધર કોરી કેમ બંધ થતી નથી? અહીંના અધિકારીને આજે અમે એટલા માટે ચેતવણી સાથે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં જો કોરી બંધ ન થાય તો અમે કોરીની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરીને કોરી બંધ કરાવી દઈશું.
જલાલપોર તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર